નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ આઠ વિજ્ઞાન ચેપ્ટર નંબર એક પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન, જેમાં ભાગ એક અને ભાગ બેની ચર્ચા કરી. હવે આજે આપણે ભાગ ત્રણની ચર્ચા કરીશું, જેમાં કોષ્ટક એક પોઈન્ટ એક કૃત્રિમ ખાતર અને કુદરતી ખાતર વચ્ચેનો તફાવત. તો પરીક્ષા માટે આ મોસ્ટ આઈએમપી છે, તો ખાસ તૈયાર કરવું અને ખાસ ધ્યાન રાખવું. Most IMP question. ચલો, કૃત્રિમ ખાતર અને કુદરતી ખાતર વચ્ચેના તફાવતને જોઈએ તો એમાં અલગ અલગ ચાર મુદ્દા આપેલા છે. તો મુદ્દા નંબર એક, કૃત્રિમ ખાતર એક માનવ નિર્મિત અકાર્બનિક ક્ષાર છે. કેવો? માનવ નિર્મિત એટલે કે મનુષ્ય દ્વારા બનાવેલું એક ખાતર છે. કયું? કૃત્રિમ ખાતર. જ્યારે કુદરતી ખાતર જોઈએ તો કુદરતી ખાતર એક પ્રાકૃતિક પદાર્થ છે. પ્રાકૃતિક પદાર્થ શા માટે? તો એમાં બનશે એ વનસ્પતિ અને પ્રાણીઓમાંથી એનું નિર્માણ થાય છે, જે છાણ તેમજ વનસ્પતિના અવશેષોના વિઘટનથી પ્રાપ્ત થાય છે. એટલે આ જે કૃત્રિમ ખાતર હશે એ માનવ નિર્મિત ખાતર છે કે જે અલગ અલગ રસાયણોમાંથી બનાવવામાં આવશે. જ્યારે આ એક કુદરતી ખાતર છે જે વનસ્પતિ હોય કોહવાયેલી અથવા મૃત પ્રાણી હોય એ પ્રાણીના મળમૂત્રમાંથી આ કુદરતી ખાતરનું નિર્માણ થશે. કૃત્રિમ ખાતર કારખાનામાં તૈયાર કરવામાં આવશે. ક્યાં આગળ બનાવવામાં આવશે? કારખાનામાં તૈયાર કરવામાં આવે છે. જ્યારે કુદરતી ખાતર એ ખેતરમાં તૈયાર કરવામાં આવશે. એટલે ખેતરમાં ખાડો કરી એની અંદર અવશેષો, વનસ્પતિના પાન હોય એ બધું દાટી દેવામાં આવશે અને અમુક સમયે એનું ચોક્કસ તાપમાન મળશે, ભેજ મળશે, પાણી, એટલે એ કુદરતી ખાતરમાં પરિણમશે, બરાબર. અને આ રીતના કુદરતી ખાતર તૈયાર કરવામાં આવશે અને એને વનસ્પતિના ઉત્પાદનમાં ઉપયોગ કરવામાં આવશે. કૃત્રિમ ખાતરથી જમીનને સેન્દ્રિય પદાર્થો પ્રાપ્ત થતા નથી. અહીંયા આગળ જો, કૃત્રિમ ખાતરથી સેન્દ્રિય પદાર્થો પ્રાપ્ત થતા નથી, જ્યારે કુદરતી ખાતર જમીનને ભરપૂર માત્રામાં સેન્દ્રિય પદાર્થો આપે છે. કૃત્રિમ ખાતરમાં વનસ્પતિ માટે જરૂરી પોષક દ્રવ્યો જેવા કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય છે. એટલે કે કૃત્રિમ ખાતર હોય વનસ્પતિને ધ્યાને રાખીને તૈયાર કરવામાં આવેલું હોય, એટલે જેમાં વનસ્પતિને જરૂરી એવું નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ એ ભરપૂર માત્રામાં આવેલું હોય છે. જ્યારે કુદરતી ખાતરમાં વનસ્પતિ માટે જરૂરી પોષક દ્રવ્યો ઓછા પ્રમાણમાં હોય હોય પણ કેટલા હોય? ઓછા પ્રમાણે હોય છે. હવે જે કૃત્રિમ ખાતર હોય એમાં નાઇટ્રોજન, પોટેશિયમ, ફોસ્ફરસ, સલ્ફર વગેરે કેવું હોય? ભરપૂર માત્રામાં હોય, કે વનસ્પતિને જે જરૂરી પોષક દ્રવ્યો હોય એના ઉપર આધાર રાખી અને એને તૈયાર કરેલું હોય. કે આગળ કારખાનામાં બનાવવામાં આવશે. સેન્દ્રિય પદાર્થો કેવા? ઓછા પ્રાપ્ત થશે જમીનને. જ્યારે કુદરતી ખાતર હોય તે વનસ્પતિ અને પ્રાણીના મળમૂત્ર અને એના કોહવાટમાંથી પ્રાપ્ત થશે.
જેને ખેતરમાં તૈયાર કરી શકાય. સેન્દ્રિય પદાર્થો કેવા હોય? ભરપૂર માત્રામાં હોય છે. પણ જમીનના છોડ એટલે જે પાક વાવીએ એની અસર કેવી થાય? ઓછી થાય, પ્લસ લોબા ગાળે એટલે લોબા સમય પછી એની અસર જોવા મળશે. તો આ તો કૃત્રિમ અને કુદરતી ખાતર વચ્ચેનો તફાવત, જે પરીક્ષામાં મોસ્ટ આઈએમપી છે, તો ખાસ તૈયાર કરવો. ચલો જોઈએ હવે આગળ. કોષ્ટક એક પોઈન્ટ એકમાં કૃત્રિમ ખાતર અને કુદરતી ખાતર વચ્ચેનો ભેદ દર્શાવવામાં આવ્યો છે. ચલો, કુદરતી ખાતરના ફાયદા. હવે આપણે ખેતરમાં કૃત્રિમ ખાતર નાખવું જોઈએ કે કુદરતી, એની વચ્ચેના કેટલાક ફાયદા અને નુકસાન સમજીએ. કુદરતી ખાતરના ફાયદા. જૈવિક ખાતરને કૃત્રિમ ખાતરની તુલનામાં વધારે સારું ગણવામાં આવે છે, જેનું મુખ્ય કારણ એટલે જે કુદરતી ખાતર હોય એને કૃત્રિમ ખાતરની સાપેક્ષે કેવું ગણવામાં આવશે? સારું ગણવામાં આવશે. હા, એ લાંબા ગાળે ચોક્કસ અસર કરશે, પણ એનાથી જમીનની ફળદ્રુપતામાં કોઈ ફેરફાર થશે નહીં. તો એના મુખ્ય કારણ નીચે આપેલા છે. જમીનની જળધારણ ક્ષમતામાં વધારો કરશે. જમીનની જળધારણ ક્ષમતામાં વધારો કરે છે. તે જમીનને છિદ્રાળુ બનાવે છે, જેનાથી વાયુ વિનિમય સરળતાથી પ્રાપ્ત થાય છે. જમીન હોય એને છિદ્રાળુ બનાવશે, જેનાથી જમીનને વાયુ વિનિમયની પ્રક્રિયા સરળતાથી પ્રાપ્ત થાય છે. તે ફાયદાકારક સૂક્ષ્મ જીવોમાં વધારો કરે છે. ફાયદાકારક સૂક્ષ્મ જીવો હોય, દાખલા તરીકે અળસિયા હોય, પછી બેક્ટેરિયા હોય, એ રીતના બધા જીવાણુ હોય, એ જીવાણુને શું કરશે? તો એનું રક્ષણ કરશે, બરોબર, અથવા તો જીવાણુમાં વધારો કરશે. તે જમીનના બંધારણમાં સુધારો કરે છે. કૃત્રિમ ખાતર હોય એના કરતાં કુદરતી ખાતર એ જમીનના બંધારણમાં શું કરશે? સુધારો કરશે. હવે કૃત્રિમ ખાતર નાખવાથી શું થાય? તો અળસિયાનો નાશ થાય, બેક્ટેરિયાનો નાશ થાય, જીવાણુનો નાશ થાય, એટલે જમીનનું જે બંધારણ હોય એ શું થાય? સુધારો થવાને બદલે બંધારણમાં અસર થશે, બરોબર, બંધારણ બદલાશે, એટલે કે જમીનને નુકસાન થશે, બરોબર. તો કૃત્રિમ ખાતરનો ઉપયોગ કરવો ટાળવો અને કુદરતી ખાતરનો બને એટલો વધુ ઉપયોગ કરવો. ચલો હવે આગળ આવશે સિંચાઈના કેટલાક સ્ત્રોત. સિંચાઈ એટલે શું? તો ખેતરમાં પાણી આપવાની પદ્ધતિ એને શું કહેવાય? સિંચાઈ તરીકે ઓળખવામાં આવે છે. ચલો સિંચાઈ વિશે કેટલીક માહિતી મેળવીએ. તો આપણે ખેતરમાં મુખ્યત્વે બે પ્રકારે પાણી આપતા હોય છે, એક ટપક પદ્ધતિ હોય અને એક ફુવારા પદ્ધતિ હોય. તો ચલો સિંચાઈ વિશે જોઈએ. જીવંત રહેવા માટે પ્રત્યેક સજીવને પાણીની આવશ્યકતા રહેલી હોય. વૃદ્ધિ તેમજ વિકાસ માટે પાણીનું વિશેષ મહત્ત્વ છે. વનસ્પતિના મૂળ દ્વારા પાણીનું શોષણ થાય. વનસ્પતિ કયા અંગ દ્વારા પાણીનું શોષણ કરશે? તો વનસ્પતિ મૂળ દ્વારા પાણીનું શોષણ કરે છે. તેની સાથે ખનિજ તત્વો અને ખાતરોનું પણ શોષણ થાય છે. એટલે વનસ્પતિમાં જલવાહક પેશી આવેલી હોય, જલવાહક પેશી, અને બીજી હોય અન્નવાહક પેશી.
જલવાહક એટલે જલ એટલે પાણી થાય, તો એમાં શું થાય? પાણીનું વહન થાય મૂળથી લઈ અને પ્રકાંડ સુધી અને ત્યાંથી અલગ અલગ પર્ણ સુધી. અન્નવાહક હોય એમાં પોષક તત્વોનું વહન થાય, બરોબર? એ તમે આગળના ધોરણમાં અભ્યાસ કરશો. ચલો એના પછી જોઈએ, જેની સાથે ખનિજ તત્વો અને ખાતરોનું પણ શોષણ થાય છે. વનસ્પતિમાં લગભગ નેવું ટકા પાણી હોય. મોસ્ટ આઈએમપી પ્રશ્ન, વનસ્પતિમાં કેટલા ટકા પાણી હાજર હોય? તો વનસ્પતિમાં લગભગ નેવું ટકા પાણી હોય છે. પાણી આવશ્યક છે કારણ કે બીજનું અંકુરણ શુષ્ક પરિસ્થિતિમાં થતું નથી. એટલે સૂકી પરિસ્થિતિ હોય તો એમાં બીજનું અંકુરણ થતું નથી. પાણીમાં ઓગળેલા પોષક તત્વોનું વહન વનસ્પતિ પ્રત્યેક ભાગમાં થાય છે. આ પાણીમાં ઓગળેલા જે પોષક તત્વો હોય એનું વહન વનસ્પતિના પ્રત્યેક ભાગમાં થાય. પ્રત્યેક ભાગ એટલે કયા આવશે? તો વનસ્પતિના ભાગ આવશે પર્ણ, પછી પ્રકાંડ, પછી પુષ્પ, પછી આવશે ફળ, બરોબર, અને વિવિધ શાખાઓ બધી. તો જે પાણીનું વહન છે એ આ દરેક જગ્યાએ થશે. હવે શેના દ્વારા થશે? એમાં કોઈ નળી મૂકેલી હોય કે શું હોય? તો એમાં હોય જલવાહક પેશી અને બીજી હશે અન્નવાહક પેશી. જલવાહક પેશીમાં પાણીનું વહન થશે, અન્નવાહક પેશીમાં પોષક તત્વોનું વહન થાય છે. તો આ રીતની રચના આવેલી હોય છે. પાણી પાકને ઠંડી, હિમ તેમજ ગરમ હવાથી પણ રક્ષણ આપે છે. એટલે ગરમ વાતાવરણ હોય તો પાણીનું શોષણ કેવું થશે? વધારે પ્રમાણમાં થશે, જ્યારે બાષ્પોત્સર્જન ઓછા પ્રમાણમાં થશે, બરોબર? સ્વસ્થ પાકને ઉછેરવા માટે જમીનમાં પાણીનો ભેજ જાળવી રાખવા માટે ખેતરમાં નિયમિત રૂપે પાણી આપવું આવશ્યક છે. વાતાવરણ ઉપર નિર્ભર હોય, જો વાતાવરણ વધુ ગરમ અને શુષ્ક હોય તો પાણી કેટલું વધારે પ્રમાણમાં આપવું જોઈએ. નિયમિતપણે ખેતરમાં પાણી પૂરી પાડવાની ક્રિયાને સિંચાઈ કહે છે. આ મોસ્ટ આઈએમપી વ્યાખ્યા. સિંચાઈની વ્યાખ્યા વ્યાખ્યા આપી અને સિંચાઈના મુદ્દા લખવાના હોય તો પહેલાં સિંચાઈની વ્યાખ્યા લખવી પડશે. તો સિંચાઈની વ્યાખ્યા શું આવશે? નિયમિતપણે ખેતરમાં પાણી આપવાની પદ્ધતિને શું કહે છે? સિંચાઈ કહે છે. સિંચાઈનો સમય અને માત્રા દરેક પાક મુજબ ઋતુ મુજબ જુદા જુદા હોય છે. સિંચાઈનો સમય અને માત્રા એ દરેક પાક મુજબ અને ઋતુ મુજબ અલગ અલગ હોય. એટલે ચોમાસું હોય તેમાં પાણી આપવાની જરૂર વધારે પડતી નથી, જ્યારે ઉનાળો હોય તો પાણી આપવાની જરૂર કેવી પડશે? વધારે પડશે. અને પાક પર પણ આધારિત હોય કેવા પ્રકારનો પાક છે. જમીન મુજબ ઋતુ મુજબ જુદા જુદા હોય છે. ઉનાળામાં પાણી આપવાની માત્રા કેવી હોય? તો વધારે હોય, તો ઉનાળામાં જમીન શુષ્ક હોય એટલે પાણી આપવાની જરૂર વધારે પડશે. શા માટે એવું હોય છે? શું જમીન તેમજ પર્ણો દ્વારા બાષ્પીભવનનો દર વધારે હોવાથી આવું હોઈ શકે? તો હા, ઉનાળાની ગરમીમાં બાષ્પીભવન કેવું થશે? વધારે, તો વનસ્પતિને પાણીની જરૂર વધારે પડશે, તો સિંચાઈની પ્રક્રિયા પણ કેવી બનશે? વધુ ઝડપી કરવી પડશે.